નમસ્કાર મિત્રો, Khedut Support channel પર તમારું સ્વાગત.
મિત્રો, આ વિડીયોમાં આપણે મગફળીનું વાવેતર કરનાર ખેડૂતોએ પૂછેલા અલગ અલગ ખૂબ જ અગત્યના સવાલોના જવાબ આપીશું. તો તેમાં ખેડૂત મિત્રોનો પહેલો સવાલ છે કે મગફળીના પાકને ખાતર ક્યારે અને કેટલું આપવું જોઈએ? તો ખાતરની વાત કરીએ તો ચોમાસું મગફળીના પાકને બાર પોઈન્ટ પાંચ કિલો નાઇટ્રોજન અને પચીસ કિલો ફોસ્ફરસ તત્વ પ્રતિ હેક્ટરે આપવાની ભલામણ છે. આ માટે હેક્ટર દીઠ ચોપન કિલો ડીએપી અને છ કિલો યુરિયા ખાતરની જરૂર પડશે, અથવા ડીએપીને બદલે સિંગલ સુપર ફોસ્ફેટ ખાતર એકસો છપ્પન કિલોગ્રામ અને એમોનિયમ સલ્ફેટ બાસઠ પોઈન્ટ પાંચ કિલોગ્રામ પ્રતિ હેક્ટરે આપવાની ભલામણ છે. સંશોધનના પરિણામો ઉપરથી ભલામણ કરવામાં આવેલ છે કે જો ફક્ત ચોમાસું વરસાદ આધારિત ખેતી કરવામાં આવતી હોય અને દર વર્ષે મગફળીનો પાક લેવામાં આવતો હોય તો દર વર્ષે દસ ટન છાણિયું ગળતિયું ખાતર આપવું અને દર ત્રીજા વર્ષે વીસ કિલો ફોસ્ફરસ તત્વ પ્રતિ હેક્ટર આપવાની ભલામણ છે. મિત્રો, બીજા ખેડૂત મિત્રોનો એક સવાલ છે કે મગફળી પીળી પડી જવાના કારણો અને તેના ઉપાય શું? તેનો જવાબ જોઈએ તો મગફળી ખાસ કરીને જ્યારે ઉપરના પાન પીળા પડી જાય અને તેની નસો લીલી દેખાય તો લોહ તત્વની ઉણપને લીધે આવું બનવા પામે છે. આના નિયંત્રણ માટે સો ગ્રામ ફેરસ સલ્ફેટ હીરાકસી અને દસ ગ્રામ સાઇટ્રિક એસિડ એટલે કે લીંબુના ફૂલને દસ લીટર પાણીમાં ઓગાળી છંટકાવ કરવો. જરૂર જણાય તો બીજો છંટકાવ દસ દિવસે ફરીથી કરવો. ઉપરાંત જમીનમાં પાણી ભરાતું હોય તો તેને દૂર કરવું. બીજા એક ખેડૂત મિત્રોનો સવાલ છે કે મગફળીના પાકમાં આંતરખેડ અને નિંદામણ ક્યારે અને કેટલા કરવા? તો તેનો જવાબ છે, મગફળીના પાકને પ્રથમ દોઢ મહિનો નિંદામણ મુક્ત રાખવો જરૂરી છે. આ માટે વાવણી પછી વીસથી પચીસ દિવસે પ્રથમ આંતરખેડ તથા હાથથી નીંદણ કરવું. ત્યારબાદ જરૂર મુજબ બેથી ત્રણ આંતરખેડ અને હાથથી નિંદામણ કરવા જોઈએ. મગફળીના સૂયા બેસી ગયા પછીથી આંતરખેડ કે નિંદામણ કરવાની જરૂર ઊભી થાય તો સોયા ઉપડી ન જાય તે રીતે કાળજી રાખી નિંદામણ કરવું જોઈએ, અથવા જ્યાં મજૂરોની અછત હોય ત્યાં નિંદામણ નાશક દવાનો છંટકાવ કરવો. આ માટે મગફળી વાવ્યા બાદ બીજનું સ્ફુરણ થયા પહેલાં એક કિલો નિંદામણ નાશક દવા પેન્ડીમિથાલિન પાંચસો લીટર પાણીમાં ઓગાળી જમીન પર છંટકાવ કરવો તથા મગફળી વીસ દિવસની થાય ત્યારે ક્વિઝાલોફ ઇથાઇલ દવા ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ કિલોગ્રામ સક્રિય તત્વનો છંટકાવ કરવો. ત્યારબાદ એક મહિના પછી એકવાર આંતરખેડ અને હાથથી નીંદણ કરવાથી નીંદણનું નિયંત્રણ કરી શકાય. એ પછીનો સવાલ છે કે ચોમાસામાં વરસાદ ખેંચાય તો પૂરક પિયત કેટલા અને ક્યારે આપવા? મિત્રો, ચોમાસા દરમિયાન વરસાદ પૂરતો અને સપ્રમાણ થયેલ હોય તો મગફળીના પાકને વધારાના પિયત આપવાની જરૂરત નથી, પરંતુ જો ફૂલ આવવા, સૂયા બેસવા, દોડવા બાંધવા અને દોડવાના વિકાસની અવસ્થાએ વરસાદ ખેંચાય અને ભેજની અછત જણાય તો વધારાનું પિયત આપવાથી સારું ઉત્પાદન મેળવી શકાય છે. બીજો સવાલ છે કે મગફળીના પાકમાં કયા કયા આંતરપાક લઈ શકાય? તો મિત્રો, મગફળી એ સૂકી ખેતીનો અને પણ અનિયમિત વરસાદવાળા વાતાવરણનો પાક છે, તેથી એકલો પાક લેવા કરતાં આંતરપાક લેવાથી જોખમ ઘટાડી શકાય અને સરવાળે બંને પાકમાંથી મળતી કુલ આવક સારી મેળવી શકાય છે. આ માટે મગફળીમાં પાક સાથે દિવેલા અથવા તુવેરને આંતરપાક તરીકે લઈ શકાય છે. આ માટે ઉભળી મગફળીની ત્રણ હાર સાથે એક હાર તુવેર અથવા દિવેલા ત્રણ જેમ એક અથવા અર્ધવેલડી મગફળીની બે હાર સાથે એક હાર તુવેર અથવા દિવેલા બે જેમ એક પ્રમાણે વાવેતર કરી શકાય. બીજો સવાલ જોઈએ તો મગફળીના પાકમાં આવતી મોલોમસી, લીલી પોપટી તેમજ થ્રિપ્સ રસ ચૂસીને પાકને નુકસાન કરે છે, તો તેના નિયંત્રણ માટેની માહિતી શું? તો મિત્રો, મગફળીના પાકમાં આવતી મોલોમસી, લીલી પોપટી તેમજ થ્રિપ્સના નિયંત્રણ માટે dimethoate zero point zero three ટકા દસ લીટર પાણીમાં દસ મિલીગ્રામ દવા અથવા methyl O demeton zero point zero પચીસ દસ લીટર પાણીમાં દસ મિલીમીટર મિલીલીટર દવા અથવા ઇમિડાક્લોપ્રિડ સત્તર પોઈન્ટ આઠ ટકા દસ લીટર પાણીમાં ત્રણ મિલીગ્રામ દવા પ્રવાહીના મિશ્રણનો છંટકાવ કરવો અને જરૂર જણાય તો દસથી બાર દિવસ બાદ બીજો છંટકાવ કરવો. આગળનો સવાલ જોઈએ તો મગફળીના પાકમાં લશ્કરી તેમજ લીલી ઈયળના નિયંત્રણ અંગે માહિતી આપો. તો આ સવાલના જવાબ જોઈએ તો આ જીવાતના નિયંત્રણ માટે ક્લોરપાયરીફોસ ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ ટકા દસ લીટર પાણીમાં પચીસ મિલીલીટર દવા અથવા મિથોમાઇલ ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ ટકા એટલે કે દસ લીટર પાણીમાં બાર પોઈન્ટ પાંચ ગ્રામ દવા અથવા મોનોક્રોટોફોસ દસ લીટર પાણીમાં દસ મિલીલીટર દવાના પ્રવાહી મિશ્રણનો છંટકાવ કરવો. જરૂર જણાય તો દસથી બાર દિવસ પછી કોઈ પણ એક દવાનો છંટકાવ કરવો.
મિત્રો, બીજા એક ખેડૂત મિત્રનો સવાલ છે કે મગફળીની કાપણી અને સંગ્રહ સમયે શું કાળજી રાખવી જોઈએ? તો મિત્રો, જમીનમાં પૂરતો ભેજ હોય ત્યારે પરિપક્વ મગફળીની ઉભળી જાતો હાથથી ઉપાડવી, જ્યારે વેલડી, અર્ધ વેલડી, કરબ મારી છોડ ભેગા કરી નાના નાના પાથરા ઢગલા કરી એક અઠવાડિયું સૂકવવા. આ દરમિયાન પાથરા એક વખત ફેરવી નાખવા. દોડવામાં આઠ ટકાથી વધુ ભેજ ના રહે ત્યારે થ્રેસરમાં નાખી છૂટા પાડી પ્રાથમિક સફાઈ જેવી કે કચરો, માટી, ડાખરા વગેરે સાફ કરી લઈ છેલ્લે પવનથી ધાર આપી ચોખ્ખા કરી લેવા. કંતાનના કોથળામાં યોગ્ય માપની ભરતી કરી સૂકા અને સ્વચ્છ સ્ટોરમાં તેનો સંગ્રહ કરવો.
મિત્રો, આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ખેતી વિશેના અન્ય વિડીયો અને તાજા બજાર ભાવ જાણવા અમારી ચેનલ ખેડૂત સપોર્ટને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી જય કિસાન.